મારું નામ છે બળદેવભાઈ પ્રજાપતિ. મારું ગામ છે થાનગઢ અને સુરેન્દ્રનગર જિલ્લો છે. એટલે અમે આ માટીનો ધંધો જે કરી છીએ અમારા બાપ દાદાનો વડવાઓનો છે અને અમે વર્ષોથી કરતા આવ્યા છીએ અને કરતા હતા પણ. અને મારા છોકરાઓ પણ આની અંદર ઇન્ટરેસ્ટ વધારે છે અને ભણેલા છે, છતાં એ લોકો એમ કહે છે કે અમારે માટી ધંધો જ કરવો છે. એટલે અમે આ ગરબાનું પ્રોડક્ટ ધીમે ધીમે ચાલુ કર્યું અને ગરબા લગભગ બારથી તેર વર્ષથી હું બનાવું છું. અને પહેલાં થોડો માલ બનાવતો હતો, પછી હરવે હરવે વધારે માલ બનાવવા માંડ્યો છું. અને હરવે હરવે કરતાં કરતાં આખા ઓલ ગુજરાતમાંથી મારા માણસો એટલે કે લઈ જનારા વ્યક્તિઓ આવે છે. ભાવનગર, રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, પછી આમ પોરબંદર છે કે મહેસાણા, અમદાવાદ, હરેક જિલ્લામાંથી નાના મોટા ગ્રાહકો આવે છે અને માલ લઈ જાય છે. અને એ લોકો કાચો માલ લઈ જાય છે અને અહીંયા પેન્ટિંગ કરીને પણ વેચે છે. અને ઘણાની પાસે સમયનો અભાવ હોય તો અમને પણ ઓર્ડર આપે છે કે પેન્ટિંગ કરેલો માલ આપો. તો અમે કાચો જે ગરબો રહ્યો એ ગરબો અમે લગભગ તેરથી ચૌદ રૂપિયાનો, પંદર રૂપિયાનો અમે આપીએ છીએ. અને પેન્ટિંગ કરેલો ગરબો જે રહ્યો એ ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો અમે આપીએ છીએ. અને એ લોકો લઈ જાય છે, કોઈ બસો પાંચસો લઈ જાય, કોઈ બે પાંચ હજાર લઈ જાય. એવી રીતના કરતાં કરતાં હરવે હરવે અમારો ધંધો હરવે હરવે આગળ વધે છે. પણ જે ગ્રાહકો છે એના માટે અમે પૂરી સુવિધા અને પૂરું પેકિંગ અને પૂરો માલ વ્યવસ્થિત પહોંચે એવી વ્યવસ્થા કરી છે. એટલે ગ્રાહકો વધારે માલ લઈ જાય છે અને એ લોકોનું પણ ચાલે છે અને અમારું પણ ચાલે છે. અને હરવે હરવે કરતાં આ જે માલ રહ્યો એ ઓલ ગુજરાતમાં અમારો થોડો થોડો વિકાસ થાય છે અને વધે છે. અને મુંબઈમાં પણ થોડો ઘણો માલ લઈ જાય છે, મુંબઈની પાર્ટી પણ આવે છે અને એ લોકો પેન્ટિંગ કરેલું, અમારું પેન્ટિંગ કરેલું પણ લઈ જાય છે અને ત્યાં કરે છે. પણ એ લોકોને વધારે મજા એમાં આવે છે કે તમે કરીને દો, એટલે અમે પણ થોડું ઘણું કરી છીએ. અમારે ગરબા લગભગ દર વર્ષે હરવે હરવે કરતાં આ વર્ષે મેં લગભગ પંચાણુંથી લાખ ગરબા બનાવ્યા હતા અને બધો માલ ખલાસ થઈ ગયો છે અને બધો માલ વયો પણ જાય છે. એટલે એક ગરબાની નોર્મલી કિંમત આમ જુઓ તો તેર ચૌદ પંદર રૂપિયા ભાવ હોય છે, પણ પછી શું છે કે પેન્ટિંગ કરેલો લઈ જાય તો એના માટે ત્રીસથી પાંત્રીસ રૂપિયા ભાવ હોય છે. અને કોઈ સાધારણ ગ્રાહક હોય અને એની પાસે પૈસાની સગવડતા ન હોય તો અમે એવું પણ કહીએ કે માલ વેચીને પણ પૈસા દેજો પછી. એટલે અને કોઈ એથી વધારે વિશેષ એવા આવે તો એને ઘણો માલ હું ફ્રીમાં પણ આપી દઉં છું અને એ લોકો લઈ જાય છે અને પાંચ રૂપિયા કમાય છે અને આ ધંધો ચાલે છે હરવે હરવે અમારો.
મારું નામ પરમ પ્રજાપતિ છે. હું અહીંયા ગરબા પેઇન્ટિંગ અને બનાવવાનું બધું કામ કરું છું. પેઇન્ટિંગના અને બનાવવાના મને દસ રૂપિયા આપે છે અને ખાલી પેઇન્ટિંગ કરવું હોય તો સાત રૂપિયા. આખું વર્ષ હું પેઇન્ટિંગનું કામ જ કરું છું અને રોજના પચાસથી સિત્તેર પીસ રંગું છું. રોજની મારી રોજગારી પૂરી થઈ જાય છે અને આખું વર્ષ અહીંયા જ કામ કરું છું.